નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. મિત્રો, આજે વાત કરીશું જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ એટલે કે જે ફાર્મર રજીસ્ટ્રી અત્યારે ચાલી રહી છે. આ રજિસ્ટ્રેશન દરેક ખેડૂતે કરાવવું ખૂબ જ અગત્યનું છે. તેમાં અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર એક pm kisan yojna માટે એક નોંધ મૂકવામાં આવી છે. તો મિત્રો, શું નોંધ છે તેના વિશે ચર્ચા કરીએ, તો ચાલો જોઈએ.
જો મિત્રો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, આપણે ગૂગલમાં જઈ આઈ ખેડૂતની વેબસાઇટ ખોલીશું, આઈ ખેડૂત લખીશું, આઈ ખેડૂત લખી સર્ચ કરીશું. એટલે મિત્રો, અહીં પ્રથમ જ જે દેખાય લિંક તેના ઉપર ક્લિક કરીશું, આઈ ખેડૂત ગુજરાત, તો ત્યાં ક્લિક કરીએ. એટલે મિત્રો, આ રીતનું ડેશબોર્ડ દેખાય તેની ઉપર જ આ રીતનું pm kisan નોંધ મૂકવામાં આવી છે, તો તેના વિશે ચર્ચા કરીએ. તો મિત્રો, અહીં જોઈ શકો છો કે ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી કરી છે ફરજિયાત. એટલે મિત્રો, જે બે બે હજારના ત્રણ હપ્તા મળે છે તે માટે જે ડિસેમ્બરમાં જે હપ્તો મળવા મળવાનો છે તે માટે આ ફાર્મર રજીસ્ટ્રી ખૂબ જ જરૂરી છે, એટલે કે ખેડૂત આઈડી નોંધણી. બીજું મિત્રો, અહીં કે જે પીએમ કિસાનના જે લાભાર્થી છે તેમણે ત્રીસ નવેમ્બર સુધી આ નોંધણી કરાવવાની છે. તમે પોર્ટલ અથવા મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતમાં આ નોંધણી થઈ શકશે અને ખેડૂતો જાતે પણ મોબાઈલમાં આ નોંધણી કરી શકશે. અને વધુ માહિતી માટે તમારે તાલુકાના મામલતદારશ્રી, તાલુકાના વિકાસ અધિકારી ટીડીઓ અને જે તે ગામના તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવકશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, એકદમ ઇઝી હોય છે, તમે તમારા મોબાઈલમાં જાતે પણ કરી શકો છો. તેના વિશે પણ આપણે વિડીયો બનાવેલો છે, તમે અમારી ચેનલમાં જોઈ શકો છો. પછી મિત્રો, નીચે જશું તો આ રીતનું એક પોસ્ટર આપેલું છે, એગ્રીસ્ટેક પ્રોજેક્ટ ફાર્મર રજીસ્ટ્રી, એટલે કે રાજ્યમાં ખેડૂતોને મળશે યુનિક ફાર્મર આઈડી. એટલે મિત્રો, આધાર કાર્ડની જેમ આમાં પણ એક અગિયાર અક્ષરનો એક આઈડી મળશે. બીજું કે ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજીસ્ટ્રી હેઠળ ખેડૂતોને મળશે આંગળીના ટેરવે તમામ જમીન માલિકીની માહિતી. એટલે મિત્રો, આધાર કાર્ડ જેમ બધી જગ્યાએ જોડાયેલું છે તેમાં ફાર્મર આઈડી એટલે કે ખેડૂતને લગતી જેટલી પણ યોજનાઓ છે તેમાં આ ફાર્મર આઈડી જોડવામાં આવશે. બીજું મિત્રો કે આ તમામ ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો બનશે સરળ અને રાજ્યમાં પંદર ઓક્ટોબરથી આ નોંધણી શરૂ થઈ ગઈ છે. ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી કરી છે અગત્યની. એટલે મિત્રો, બે હજારના હપ્તા માટે તમારે આ લાસ્ટ તારીખ અહીં જે આપવામાં આવી હતી કે ત્રીસ નવેમ્બર સુધી તમારે રજિસ્ટ્રેશન એટલે કે નોંધણી કરાવવાની રહેશે.
બીજું, તમે પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશન દરેક ગ્રામ પંચાયતમાં થશે નોંધણી અને તમે જાતે પણ કરી શકો છો. અને રાજ્યના તમામ ખેડૂતોએ આ ખેડૂત આઈડીની નોંધણી કરવી ખૂબ જ ફરજિયાત છે અને ખોટી નોંધણી થશે રદ. અને વધુ માહિતી માટે તમે ટીડીઓ, મામલતદારશ્રી, તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવક શ્રીનો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આની પ્રોસેસ એકદમ ઇઝી છે, તમે વીડિયો જોઈને જાતે પણ કરી શકશો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલમાં જોડાયા ના હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. તો જય હિન્દ, જય ભારત.